નિર્મળનગરના નાકે આવેલી બે ફરસાણની દુકાનના શટરો તોડી તસ્કરો રૂપિયા 20,000ની મત્તા ઉઠાવી જતા પોલીસ ફરિયાદ. નિર્મળનગરના નાકે આવેલ જયઅંબે ફરસાણ અને ગુરુકૃપા ફરસાણ નામની દુકાન આવેલ છે. આ દુકાનના શટરને તોડી તસ્કરોએ દુકાનમાં પ્રવેશ કર્યો હતો અને ગલ્લામાં રાખેલા રૂપિયા 20,000ની મત્તા ઉઠાવી ફરાર થઈ ગયા હતા. બાદ સવારે બંને દુકાનના માલિકો આવતા ચોરી થઈ હોવાનું જણાયું હતું અને આ બનાવ અંગે પોલીસ કંટ્રોલને વાકેફ કરતા એલસીબીની ટીમે દોડી આવી તપાસ હાથ ધરી હતી.
એવી રીતે છે. એના શટર પાસ બાંધી. આ મારી દુકાનમાં 7-10મા મહિનામાં તૂટી હતી, આ પછી અત્યારે તૂટી. મેં ફોન કર્યો હતો.
પહેલાં તમારું નામ?
કમલેશભાઈ.
કમલેશભાઈ, શું થયું?
કમલેશભાઈ વાધુમલ.
શું થયું?
હું ચોરી થઈ છે. 1000-1500 રૂપિયા ગલ્લામાં રાખ્યા હતા, એ બધા લઈને વયા ગયા. શટરનો ઉપરનો માલ લઈને તોડીને. ભાઈ હો, હા,
કેટલી દુકાનોમાં તાળા તૂટ્યા? કેટલી દુકાનોમાં તાળા તૂટ્યા?
બે દુકાન છે.
બાજુની દુકાનમાંથી કેટલું ગયું છે?
બાજુની દુકાનમાં કંઈક 15,000 છે.
ત્યારે એક સપ્તાહ પહેલા પણ એક દુકાનને તસ્કરે નિશાન બનાવી હોવાનું પણ વેપારીએ જણાવ્યું હતું અને પોલીસે તપાસ હાથ ધરી હતી.
હા, મારું નામ ઘનશ્યામસિંહ ગોહિલ છે. મારે ફર્સ્ટ દુકાન છે, રઘુવીર પાન એન્ડ ટ્રાવેલ્સ. એની બાજુ મારે 7:10એ ચોરી થયેલી. ઉપરનું શટર તોડી અને અંદર ચોરી થયેલી. એ ટાઈમ અત્યારે પાછી બાજુમાં બે દુકાનો છે. મારે 51 નંબર છે, 52 નંબર, 53, 54, 55, ત્રણેયમાં પાછા એ જ રીતે એ જ સિસ્ટમમાં શટર તોડી અને અંદર ઘૂસી અને 15થી 20 હજાર રૂપિયા જેવું છૂટક પરસું ને રોકડા કરીને લઈને વી ગયા છે. ઉપરનું શટર મારી જેમ છે એ જ શેરીમાં, એટલે એ જ અને કદાચ જાણ ભેદું હોય એવું લાગે છે, કેમ કે કેમેરામાં જે મૂકેલા છે ગવર્મેન્ટના કેમેરામાં દુકાનો ચોખ્ખી દેખાય છે, પણ લાઇટ રાતના બંધ કરી અને શટર તોડેલા છે. એટલે એ જાણ ભેદ એવું લાગે છે.